અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
હેડો, મોટું મોટું તો ખેતરનું કામ પટાઈ દીધું. હવે બજાર જઈને અટાણું લેતો આવું. અટાણું નહીં લાવો તો ખાઈશું હું. અત્યારે કોનો ફોન આવ્યો હવે? આ શીખર નવા ફોન આવ્યા ને એમાં કોઈ સમજ જ નહીં પડતું. લીલું લીલું આર્યું લીલું આ. હલો, હા, માર હાળી જતી રહી. હલો હલો, લા પૂરી વાત તો કરો. અલા અલા, હાળી જતી રહી. હમણાં ત્રણ દાડા તો પહેલા અમે મળ્યા હતા. અલા પણ પાછો ફોન કરવા દે, એમને તો પૂરું કીધું નહીં જી. લા ફોન ચમ નહીં ઉપાડતા? આઢું ફોન ઉપાડો. હવે હું કરવાનું કહો? મારે પેલા બધાને ફોન કરું, અશ્વિન ને બધાને લઈને જવું પડશે મારે. બાપ બાપરે બાપ, કેવું થઈ ગયું, ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો. એકની એક હાળી હતી એ જતી રહી. અશ્વિન ને ફોન કરવા દે. હલો અશ્વિન, લા તું એ તો ફોન ઉપાડ. હલો, આ અશ્વિન, ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો. મારી એકની એક હાળી મરી ગઈ. આ બધા દુઃખ થાય બાપા મને. જો મારે તો સાતી ફાટી ગઈ સાતી. એ કોમ કર, તું અહીં આય તો હું એ રિક્ષાવાળાને ફોન કરીને આપણે જઈએ લોકાચારમાં. ડેનમાં જવું પડશે. બોલ છે કોકડો અમારી હાળી ન મારતા મારા કરતા પાંચ વર્ષ નેની હતી બોલ. પણ હું થયું મને કોઈ હજી કીધું જ નહીં મારા આઢું એ. હવે આપણે તોકન જઈને પૂછીએ ને તારે ખબર પડે કે હું થયું ના હું ના થયું. આ આય ભાઈ હો, આ હૈયું ફાટી ગયું બાપ.
એ જ એ જ એ જ એ આ ફટાફટ એ કવર કર કવર કર કવર કર. એ હા,
લે ભણા, એ ભણા, એટલે ઓભળ કે તું તો યાર આ મોબાઈલમાં મોબાઈલમાં તો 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 આ દાડા કાઢ્યા છે તે.
અલે હું હા મોમા, તમે મને આઉટ કરી નાખશો યાર.
એટલે પણ તો જવાવાનું રાખ, જવાનું રાખ.
શું હતું બોલો?
લા આપણાના હાળી મરી ગયા છે.
તો મારું શું કામ હોય? તમે જઈ આવો.
કેમ, તારું શું કામ છે? તારે સમાજમાં નહીં રહેવાનું?
પણ એ ડોશી મરી ગઈ, મારું શું કામ? હું તો જોવાની હું.
એટલે આ ડોસી મરી ગયો, ડોહો મરી ગયો, આપણે તો જવું પડે.
તમે જઈ આવો, મારા નહીં આવું, મારા એક કોમ હોય એટલે.
તું હેડ, આ બેહણું છે યાર, ચાલતું હશે એવું હોય. તાણે હેડ, ઊભો થા.
હા વાંધો નહીં, આવવું પડશે એમ.
તાણે યાર તો વ્યવહાર તહેવારમાં આવતો નહીં યાર.
જી હેડો તાન. અલ્યા મામા, હું તો ભોણિયો થયો, તમે મને તો તમે અંગાત લઈ જાઓ યાર.
એટલે તું મુહાળમાં રહે છે, ભોણિયો હાચો, પણ મુહાળમાં તો અમારે અંદર આવવું પડે તારે યાર, ચાલતું હશે?
હા પણ હું હું મારા મોમાના ઘેર તમારા ઘેર એક મહિનો રહેવા આવ્યો, એમ તમે મને મિલતા નહીં. ઓયથી હોય લઈ જાઓ ને ઓયથી હોય લઈ જાઓ, શું કરવાનું મારે તો?
એ તારે તો સમાજમાં જવાનું જ નહીં.
સમાજમાં હાલ તમે જો તો ચાલો, મારું શું કોમ અત્યારથી યાર?
એટલે અમારે અંગાત આવો તો શીખો કોક યાર. તમે આ મોબાઈલમાં મોબાઈલમાં શું કરશો તમે?
એ બધું શીખેલું જ છે.
આખો જગ્યાએ જિંદગી મોબાઈલમાં કાઢી યાર તમે.
એ તો મોબાઈલમાં જ કાઢવાની હોય ને તારે મોબાઈલથી ઘણું શીખવા મળે.
તાણે ભણ્યા છો તો પછી યાર મોમાની મદદ મુની અંગાત ના આવે યાર.
આ મારા બોરે ઉલી ગયા, શું શીખબર? બોર આલી ફેર જોવે એવા આયા જ નહીં. પેલા જેવી મજા જ નહીં આવતી બોર ખાવાની. બોલો, પેલા એવા બોર આવતા ને મોટા મોટા ખાતા.
એટલે એ રાહુલ,
બોરે આવતા ને
હા,
હવે બોર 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 ખાવા નહીં હવે. પેલા અભલા લાડવા ખાવા એવું કર્યું છે, લાડવા ખાવા જવા અભલાએ લાડવા ખાવા એવું કર્યું છે.
હે અલે અબલો જતો રહ્યો.
એટલે અભલો નહીં જતો રે, મારી વાત. એટલે એ ભાઈ રાવ,
મારો ભાઈબંધ હારો હતો અબલો.
એટલે આ શાંતિ રાખ તું, પૂરી વાત તો અભળી યાર.
હા, અબલો બિચારો અબલો ચો હતો
એટલે આનું શું કરવું મારે?
અબલો નહીં જ્યો, એની હાળી જતી રહી છે.
મોણા. હા, એટલે તમે ત્યાં ચોખવટ કરો કે યાર.
એટલે પણ કહેતે કહેતે તો તું પોક મારી દે છે મોય.
મેં કહ્યું અબલો જતો રહ્યો ને કે ભાઈબંધ મારો. તમે યાર ચોખવટ તમારી વાત એમ કહે કે અબલા અબલાની હાળી જ એમ ના કહેવાય.
પણ કહેતે કહેતે તો બધું ચાલુ થઈ ગયા ભાઈ તમે તો.
પણ તમે યાર અબલાને કેમ કીધું કે અબલો અબલા લાડવા ખાય એવું? હું સમજુ કે અબલો જતો રહ્યો.
હવે લાકડે જવાનું છે અત્યારે અભલા. હા હોવે તાણી
અબલા હાળી જતી રહી, ડોસી જતી રહી કોને તો હેડો જઈએ તો. પણ યાર હું ઘેર હવે મારે કોક લાવવું પડશે ને.
જવું તો પડશે જ ને. શું
આ ચાલ છે બાગડીનું છે આ તો મારે.
હવે આ ચાલે મિલ જાય ને તું ગભે તો આ ચાલે ચાલે યાર.
આવું ચાલે કલર વાળું?
હવે તું ચો લેવા જાય
હા તો હેડો તમે ભાઈ યાર. તમે અબલાને ફોન આવ્યો તો
તો એમની એમ તો નહીં જતા હોય.
તો મારી પર ચમ ફોન ના કર્યો એને?
એટલે મને કરો કે રાહુલને કેવરા દેજે તાણી
એવું કર્યું? સારું હેડો તાણ. પણ ભાઈ ભાડું તમે આપજો, મારે ભાઈ હાલ નહીં છૂટા, હું લાવ્યો નહીં.
લે ભોણા
ભાડું તો મોમાં મા જોડે નહીં, તમારે જ ઘટાવું બતાવ. કેમ કે
પછી હું આપી દઈશ તમને, ઘેર આવીને આપી દઈશ, ચિંતા ના કરતા તમે તાર. હાલ જે સાધન કરીએ ને ભાડું આપજો ખાલી, પછી હું તમને ઘેર આવીને આપી દઉં.
તારે ભાઈ. હા તો પેલા પૈસા પૈસા લઈશું આગળથી.
તો ચાણે જતી રહી હાળી એની.
હવે આજ લાકડે જવાનું તો આજે જ ગયો તો કાલ થોડી જઈએ હશી તાણી યાર.
એવું હોય
મારા હાળી ચોકન થઈ ગયો અશ્વિન, મોડું થાય.
એ સોનો રે લ્યા, શું થયું હવે? લે હાળી જી છે યાર.
કેમ આવી આટલો બધો રોવા આવ્યો?
શી ખબર આ વાની ડોશી જતી રહી.
એટલે હવે સોનો રાસ નો હોય યાર.
લે સોનો રે ભાઈ, હાળી ને
રાહુલ હાળી જતી રહી.
લે હાળી આટલું બધું ના કરવાનું હોય યાર.
એટલે ડોસી વખતે આટલું નતો રોયો આ તો.
અલા પડે છે.
શીરો બીરો ખવડાવ શું હાળી ઓને?
ના હાળી વધારે હાચવતી લાગે એવું લાગે મને.
તો તો સોનો રાસ.
સારું હેડ, હવે સાધન કર્યું કે નહીં કર્યું?
હું એના ઘેર જાઉં ને તો મને રોટલા ખાતા વખતે મારી હાળી મને ઘેર ના મોકલે
હા હવે એ તો
લે ભોણા
બા.
રોટલા તો બધાને ખવડાવવા, પણ હવે બંધાય હેડ, ઓય ના રોવાનું તો હજી રોજે ભાઈ તું ઊંધો પડશે અહીંયા. બંધાય હેડ.
એટલે શાંતિ રાખ,
શાંતિ રાખો ને ડફોડો.
કેવું થઈ ગયું, ગજબ થઈ ગયો
અલ્યા હાલ, અરે
એટલે એ
ભાઈ.
આપણે બધા બેઠા છીએ યાર, શું ચિંતા કરી છે?
શાંતિ રાખ ના હોય, આબરૂ કાઢા તું અહીંયા ઘર આગળ.
હા, એટલે
કોઈને કેવું લાગે કે ઓય મહિનું થઈ ગયું એવું લાગે. બંધ કર, તો આજે રોજે તું ઊંધો પડજે અહીંયા.
શાંતિ રાખ, શાંતિ રાખ, રોજે ઊંધો પડી જજે.
હેડ, હવે સાધન શું કર્યું હોય?
તાણે
તો ભાઈ કોઈ કર્યું નહીં મેં.
એટલે અશ્વિનભાઈ રિક્ષા બિક્ષા કરતા હોય, આના ડફોડે કોઈ કર્યું નહીં.
એ કોમ કરો, રિક્ષા કરો અને બેહાડ દે રિક્ષામાં.
હા હા તો એવું કર. એટલે બંધ થા કે કમણે મિલી જાવ, હાથની હાળી જતી રહી, તારી ડોશી નહીં જી તાણ યાર બોલ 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 કરે, ખબર નહીં પડતી, રો રો કરે.
એટલે એવું ના કહેવાય તાણે એ તો એટલે એને દુઃખ લાગે યાર. તમે યાર શું તા
સારું રિક્ષા કરતા તમે હેડો મોન હાથું.
લે રાહુલ, લે માર તો કોઈ રિક્ષાવાળો ઓળખી તો નહીં, તારા કોઈ વોટ લેતો હોય ને યાર, ભાઈબંધ ભાઈબંધ.
હા માર તો ઘણા ઓળખે.
હા તો જાને જરા, જા જા, હા લઈને આય હો, જલ્દી આવજે પાછો.
હા તો હું લઈને આવું હેડો. હા રિક્ષા વાળાને કરીને આવું એ. અને કેટલું ભાડું કરાવું?
ભાડું તો તારી રીતે કરાવે ને સંબંધમાં યાર. હવે એમાં શું ચાલશે ચાલશે, આવા
સો રૂપિયા તો ચાલશે ને?
મામા
સારું હેડો.
જો
એ
હું જવું અમની હંગત.
ના પેલા તું મને રેકો, હમણાં મને ચાલ્યો નહીં રે યાર. આ તારે આના હાળી ઉપડી જાય યાર, તાણે હાળી હાળી કરી રહ્યો હોય. મિલને ભાઈ, હવે બે હેઠો બે, સોનો મોણો હેઠો બે. તાણે હા બંધ કર લે, રોવાનું બંધ કર ને યાર. ભલા હવે
અલા પણ દુઃખ થાય, એકની એક હાળી હતી ભાઈ.
અલ્યા દુઃખ થાય વાત સાચી છે. ડોસી મરી જી તાર તો આ તો રોઈને ઊંધો નતો પડ્યો.
પણ અશ્વિન ડોસી તો મોટું તો રોજ જોવા મળે, હાળી તો કોકવાર જોવા મળતું તું ભાઈ.
અલ્યા ડોસી આખી જિંદગી તને આમ આમ ચેવો રાખ્યો, મારો અભલો મારો અભલો ડોસી એમ કરતી તારી. અને હારીએ ચાર દસ શીરો ખવડાય એટલે હારી ના થઈ ગયા.
હા ભાઈ, હવે રિક્ષા બોલાવો ભાઈ જલ્દી.
હા સોનું રે સોનું રે, રિક્ષા બોલાવો. અને ખોટું મોદું પડશે લે હાર્યું મિલને છું હો. લે રિક્ષા એ ઊભો થા. અલે આ આવી રિક્ષા. ઓ બે બે આમ બે.
એટલે હજી આવીને બંધ નહીં?
લે આજને ભોળા બેસ કે યાર, તાણે તું એ મોડું કરે.
ના બે આવું મામા, શાંતિ રાખો. એટલે હજી મને બંધ નહીં કરે, પોણી પોણી આવું છું ને.
લે રિક્ષા તમે કેમ લઈને આયા?
એટલે ડ્રાઈવર હતો બાર બિચારો કે લોકાચાર નું તમે ચાવી ઘેર પડી લઈ જાઓ કે, એટલે હું મેં કીધું ઉંમર છે મોડું થતું હતું, મેં લઈને આવતો રહ્યો રિક્ષા.
એટલે તો રિક્ષા પડી રાખવી પડશે હો પાછી.
હા તો આપણે હવે આપણે જ લઈને આપણને ગેસ નંખાઈ દેવું આપણે.
અલા જે લઈને આવ્યું હોય તમે મારા હાળી ઘેર લઈ લો ભાઈ.
એટલે બંધ થાક તું એ.
શાંતિ રાખ લે. એટલે હાથવીને ચલાવજે પાછો, રાહુલ આવડે છે ને આમ હો, ને કે બીજી લોકો મોડાઈ જાય તું.
હા હા ઓ ઓ ના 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 એવું કરું
હડો ઉતરો મામા, આવી ગયું.
જો હવે તું અપલા માપે રહેજો.
તો બૈરા કરતે જ્યો હાવ, બૈરા કરતે ભૂંડો હતો હાવ. ઉતાર હવે, હવે આવી ગયા હેડ.
આયા ભાઈ, આયા, આઈ ગયા. અલા હાડુ ચોગ્યા ચોગ્યા.
હેડ્યો.
અલ્યા
લા એડામાં જીવાત બીવાત તો પડી નહીં ને? આ જોઈ લઉં. આ એક શેડો પાણી પીધું છે અને આ બીજો શેડો પાણી પીધું નહીં. આમ આપણે પાણી કેવું પાય છે આર્યો યાર. અને મારો પેલો આ સૂરજ કેવો તપસ, આ શિયાળો પટી ગયો ને આ સૂરજે પણ તપવાનું ચાલુ થઈ ગયું મારો બેટો. ભાઈ આ માથે થોડું નાખવું આ તો. અરે રે તડકો બહુ લાગે છે મારો બેટો. એટલે આ તડકો તપસ અને આ છોકરો ઘેર નહીં મારો બેટો. અને ચાવી મેળ બેટો ખાટલો બહાર રાખ્યો નહીં મને તો. ઓય બેસી જવા દે મને તો, આવશે તો. આય
કોક બેઠો તો છે. કપાની હાળી ઓમ હેડો લ્યા.
હસો નહીં, હસો નહીં, મારી હાળી મરી ગઈ, હસો કરાડો
એટલે હેડો કે હેડો. અરે પણ ગેસ તે બટાકા ખાઈ શું કરું? મારા હાળી.
ભાઈ.
લા મારો હાટું ચમ પડ્યો છે? આ બધા લઈને આવ્યો છે મારો બેટો.
આટો જેવું થઈ ગયું, ગજબ થઈ ગયો, જેવું થઈ ગયું.
ચમ રોયેલા?
મને રોટલા વાળા પણ અચાનક હું થઈ ગયું આ બધું.
એટલે સોના રાખો ને મોજા પડશે. અરે બસ બસ લે. અલે અલે બસ.
હા, અલ્યા આપલા બસ યાર, હવે તાણી
આ શું થયું પણ?
એટલે બેસ હોય બેસ.
મારા આઢું રંડાપો આવ્યો,
હવે એ તો એવું રહેવાનું
તો બધું રહેવાનું યાર તાણી.
એવું.
અરે કલા રંડા પાયો છે લા?
એટલે નહીં ખબર. એટલે અશ્વિનભાઈ બાપા મહિનો ફરી જ નહીં ગયું મગજ, એવું લાગે છે.
ઉણા
ગોળો થઈ ગયો મારો આઢું.
એટલે આપલા આ હું ક્યાં છું વાપર, તું વાત તો કરી નાખે.
અલા કલા રંડા પાયો છે તું કે?
તમે ગોળા થઈ ગયા, મારે હાળી જતી રહી એટલે. ઓ બાપા,
અલા
એટલે એવું એવું તો થાય, એવું ના રાખવાય.
અરે તારી
હા વાંધો નહીં, એ તો એવું થાય, મોણાનો ઘેર જતા રહે ને એટલે એવું થાય.
એ શું કર્યું બેન? વસ્તુ વસ્તુ લઈ આવ્યા બેન બજારમાંથી?
અલા શાની વસ્તુ લાવવાની?
તમે બેહો બેહો, પોણી પોણી પા ભોણા પોણી લેતા ના હોય
પાલખી બધું નહીં
હા, લાવ લાવ, હું પોણી લાવું.
ઉભા રે. અમને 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 આગળ થોડો લઈ જા અમને.
હા, હું લઈ જાઉં અને પોણી લાવું હો તમારા માટે.
અલા પણ આ રોવાનું કેમ ચાલુ કર્યું છે અલા?
અલા આટું કેવું થઈ ગયું, આટું જોજી કેવું તું ગોળો થઈ ગયો મારા આટું.
તો તું શાંતિ રાખ કે યાર, તારા આઠું રોતો નહીં, તું તો મંડ્યો છે કે તાણી આ તો મંડી જ પડ્યો છે કે તાઈ
એટલે શાંતિ રાખો. એટલે તું શાંતિ રાખ, પેલા અમને એક તો મગજ જતું રહે હમણાં, આવું થાય એવું જ લાગે મને મગજ.
તાણી.
બે અહીંયા બે અહીંયા બે લે બધા હવે બધા.
આમ ઓફર લે ભાઈ, ને આઠું પડી નહીં લગી રહી યાર તાણી.
લે પણ આ તો એવું આ વિષય એવો હોય ને કે આમ આવું થાય ને મગજ કોમ ના કરે અને એવું નક્કી ના થાય કે જતી જ રહી, અને એવું છે કે હયાત જ છે તાર હાલ.
અલા ચમ રોવો છે બધા?
તમારા ડોશી નહીં મરી ગઈ?
અરે મારી ડોશી દે ચાર લેલા.
લે મારા મોમાએ કીધું કે એમની ડૂસી મરી ગઈ હે.
અરે મારી ડોશી દે ચાર લેલા, ચો બેઠી એ બેઠી જો અંદર ચાર વાગતા છે.
લે શું વાત કરો?
આવો વાહ,
ઓહો ગજબ થઈ ગયો.
તમને કને કીધું?
મને મારા મોમાએ કીધું, ફોન આવ્યો હતો રૂબરૂ.
હેડ તારા મોંમાં જોડે હેડ જરા. બધાને રોવા ચમ નહીં લાવેલા તું? હે? અરે તારી હારી તો ચાર લેલી.
હે
હોવા તારા
કે હાલ તો ચાલ લે આવી રહી,
બળદિયા, તને ખબર નહીં પડતી?
એટલે આ તાર
પણ તમે ફોન નતો કર્યો હમણાં કલાક દોઢ કલાક પહેલા?
ફોન દેજે. કયો
ખેલ કર્યો અમને તો.
અને આ ધોકા હોય ના વળગાડથી પેલા ભોલું
ફોન ચો આવો,
એટલે આ તો એ તો
તાણી
ચો સા ફોન તારો?
લાચર પડે આપણે નહીં પાવ.
ફોન ફોન શું જો?
ફોન બતાવ, કોનો ફોન આવ્યો તો?
હા આર્યો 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 બોલે કાઢું. આ આ છેલ્લે ત્રણ નંબર તારો નહીં
આ ભાઈ છો મારો નંબર સાલા
તો કને ઉભા ઉભા આપણે કહીએ ફોન કરીએ. હલો, રિંગ જાય રિંગ જાય. હલો, અરે ભાઈ તમે ફોન કર્યો કે હાળી મરી ગઈ? આ આ આ આ રોંગ નંબર.
એ
બળદિયા, ખબર પડતી નહીં તને? એ તો તું લઈને આવ્યો
આવે
એટલે અમારે બધા લઈને આવ્યો, આબરૂની માં
આ
ગભરું ચાંદ.
ફાઈ પથારી ફેરવી નાખી હું.
મને તો મારા મોમે કીધું તું, તમે મોમા મને ગેમે ના રમવા દીધી,
અમે તો આ ભાઈના કહેવાથી અમે હવે કીધું એટલે અમારે તો આબુ જ પડે.
પણ તમને ખબર ના પડે પૂરી ઇન્કવાયરી કરવી પડે.
કોઈ ના કરવા દીધું. મારા કોમ હતું તો અટકાઈ રહ્યું.
પણ યાર અમને તો ખબર હવે ઘર ધણી કે અમારે તો હેડવું પડે.
અરે પણ યાર રોવા હવે ખરા તારે યાર, મારા છે તો મારી હારી તો એ બેઠી તમારી હારી બધાની યાર, સમજ્યા ને?
એટલે ભોલું અમારો વાક નહીં યાર,
હા તો પણ તમને ખબર તમે આટલી ઉંમર શું કાઢી ગયા?
ઉંમર નહીં પણ આ તો રિયલ આવ્યો ઘેર તો ભાઈ મારે તો આવું જ પડે કે તાણી
પણ ઓના ઓના વિશ્વાસ કરાઈ ગયા તમારો?
આખી રિક્ષા એવું રોયો છે ને આવું.
આ હા બળદિયો હાવ તો હારો,
પણ રોંગ નંબર હતો.
પણ રોંગ નંબર તને ખબર ના પડે?
તાણી. આવી તો કોકની આબરૂની પથારી ફેરવી નાખો, અમે આબરૂનું શું રે?
વાત કરાય.
નહીં હેડ્યો આવો અભળાવાળા.
હાળી હું તો વાપર્યો તો હું તો રોવાનું ચાલુ કરી દીધું ભાઈ.
અરે અભલા તને ખબર નહીં પડતી ચે ગોમતી બોલે આવી રીતે કોકના ઘેર એમને લાવી દે, તને શરમ આવે છે યાર?
અલા પણ જો ફોન કર્યો એવો એને કટ કરી દીધો, મને લાગ્યું મારે હાળી જતી રહી.
એટલે પણ ચોખવટ કરવી પડે, ફેર ફોન કરીએ આપણે અમે ધણીને.
કરે તો પણ કોઈ પાણ જ નતું પાતું રાહુલભાઈ.
પણ તારા હોપાડી હમણાં અમને અમને ફોન ના કરાય ને ડાયરેક્ટ.
ખબર બા મારે હાળી અંદર હું મળીને આવું એમને.
હા તો મળતો
એ બળદિયા કોઈ જવું નહીં, ઓમ નીકળતો.
હા પણ હાળી ચાલો પૂછવું તો પડે કે ના પૂછવું પડે કે હાળી તમે સારું કે નહીં?
અરે કોઈ પૂછવું નહીં તારા.
પૂછવું પડે, પૂછવું.
જીવતી હારીને લોકઈ કરવા આવ્યો છો, તને ખબર નહીં પડતી?
આપણે હેડો હવે. આ બે આટું ગમે તેમ લડશે હમણાં. હેડો આપણે.
ફોન કરો એટલે બંજી ટેક
હે
હા બંજેટિયા કરો આપણે.
કરો ને કે જો પેલા ભોલુરાની ખોપરી હતી ખોટે ખોટા કોકને મારી નાખે છે યાર.
નહીં જવું નીકળી છે.
તાણી હેડો લે.
ઓય યાર આ તો આપણે.
લા આઢું વાપરો વાપરો, મારી થોડી ગેરસમજ થઈ ગયા તો
હા
ભલા મારો ફોન નંબર નતો તારા પાસે?
મને યાદ જ ના રહ્યું ને, મને હારીનું મારા મગજમાં પડી એ ગઈ.
અલા પણ તારા મને કમસે કમ ફોન તો કરવો તો.
હા હવે એક કામ કરો, રોટલાનું કરો હેડો.
હા ઉભો રે, તને રોટલા કરો. તું તારી જીવતી હારીની લોકઈ કરે મારો. હવે ના હાટું પણ મારે રાખવું જ નહીં તારા જોડે. અને મારો બેટો રોટલા રોધીને ખવડાવો કે જીવતી હારીને મહી નાખાય. મારો બેટો આર્યો કેટલો ખરાબ છે.
એટલે આ મોમા, હું તો ચેવો બેઠો બેઠો બોકડે ચેવો ગેમ રમતો હતો, તમે તો મને લઈને આયા ને વખત આવીને તો દોડવાનું થયું યાર, શું કર્યું?
એટલે આ પેલા પેલા બળદિયા જેવો છે, હવે એને કો હબળ્યા ફેર થયું છે ને આપણે બધા હળીએ ચાલે, એમાં મારો શું વાંક ભણા કે?
પણ તમારે મન નતું લઈને આવવાનું. તમે મેં તમને શું કીધું હતું કે તમે એકલા જતા હો, મારે નહીં આવવું.
એટલે પણ આબુ તો પડે, શીખવું પડે. આ તો હવે કોઈક દાડો ભૂલ થઈ ગઈ, પેલાની ભૂલ થઈ ગઈ ને બધાની ભૂલ થઈ ગઈ, શું કરવાનું કે?
એ એ નહીં, આ જોયું ને એટલે એને આપણે જેવું જેવા ધતિંગ થયા જોયું ને તો પછી
એટલે આ ભાઈ હવે હવે મારી આ ધતિંગની વાત છે. હવે પેલા હવે મોકળ મોડે આપણે શું કરવાનું કહો?
પણ ભોણાને તો ચાલો જ ના લાવ્યો હોત તો.
હા
હોભળો મામા, મને ભૂખ લાગી હે, હડો તમે ભજીયા ખાવા લઈ જાઓ.
આ ચાણા આવશે હવે શી ખબર. બળધ્યો ખવડાવજો બિચારા ભોણાને ખવડાવવા પડે.
એટલે આ ભાઈ ખવડાવીશું ભજીયા.
એ અભો ખવડાવજો, અભાના ભજીયા ખાવાના આપણે. આયો આયો આયો. શું કરીને આયા? હાળીને મળીને આયા?
હું મળવા મળી, છેલ્લી વાર મળવા ના મળ્યું એને. અરે
એટલે આ કાળ મુઢા આવી રીતે કોઈ હોભળ્યા વગર ના લઈ લઈને હેડ્યું હોય બધાને તાણે.
અરે મને ભૂગ્યા સમજ થઈ ગઈ અશ્વિનભાઈ.
આયો એમ કરીને હાળીને સ્પેશિયલ ભેગો થવા આવેલો હોય.
એ એવું નહીં યાર, ફોન આવ્યો તો રાહુલભાઈ, ફોન આવ્યો તો
હા ફોન આવ્યો તો
એટલે આ
વાત કરો.
લઈને અમને છે.
તો સારું કહેવાય. આ તો પેલા ભોલુરામે કોને તને ઝડપાય, અમને ઝડપાય તો અમારે આબરૂ શું થતું હોય?
હે
આટલે જ ધોકો ગયો હો.
લેડો બેજો હવે ભૂખ લાગી.
તું વ્યવહાર કરી યાર, સોનું મોનું હેડ.
ખા નાસ્તો તારા કરાવવાનો, ગેસે તારા ભરાવાનો.
અરે આવી ભૂલ કરતો નહીં
હેડ ઓવે લઈને તારી હાળી તું અમને
મારે નાસ્તો કરવાનો, તમારે બધા આવો.
હા, નાસ્તો કરાવો નાસ્તો.
લઈને આવ્યો હોય અને હવે ગેસે તારા પૈસા ભરવાનું. બે જાય મોડું થાય ફટાફટ
હારું હેડો, હવે કરાવી દઈશું નાસ્તો.
મોટી તાણી. અરે અભળ્યા વગર હેડ્યું આવે જો તો લઈ લઈને બધાને હંપેતા હલવા
હેડો.
મોમા બેહો તમે, હેડો ભજીયા ખવડાવજો આજ તો.
વગર રહી જતો હોય છોકરો.
તારા બાદે હવે જો હવાય નહીં ભલા લાચાર પાડે અમને તે તો.
તાણી.
મારા પાટણની બધે ચર્ચા.